નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે કેવડિયાને લઈને જે ત્યાં આગળ બે આદિવાસી યુવકોના મૃત્યુ થયા હતા, તેની હત્યા થઈ હતી અને એ જ કાર્યક્રમમાં શ્રદ્ધાંજલિ આપવા માટે અલગ અલગ પાર્ટીના નેતાઓ પહોંચવાના હતા, જેમાં ચૈતર વસાવા, અનંત પટેલ, સુખરામ રાઠવા, રાધિકા રાઠવા, આ બધા જ નેતાઓ ત્યાં આગળ પહોંચવાના હતા. પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાને છોડીને પોલીસે આજે બીજી અન્ય પાર્ટી એટલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓને એમના જ ઘરમાં નજરકેદ કરીને રાખ્યા છે. અત્યારે આપણી સાથે નજરકેદમાંથી જ અનંત પટેલ જોડાયા છે. અનંતભાઈ સાથે પણ વાત કરીએ. અનંતભાઈ, શું કહેશો, ક્યાંથી આવી ગઈ તમારા ઘરે?
આદિવાસી સમાજના આશાસ્પદ યુવાનો એટલે કે જયેશ તડવી અને સંજય તડવીને માર મારીને એજન્સીના ગુંડાઓ દ્વારા મોતને શરણે કરવામાં આવ્યા હતા. એમને દીકરાઓને શ્રદ્ધાંજલિ મળે એ હેતુથી અમે આજે કોઈ પણ જાતની પક્ષાપક્ષી વગર આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે કોઈ બીજા સામાજિક આગેવાન કે સામાજિક સંગઠનોની સાથે જવાના હતા, પરંતુ ગઈકાલ બપોરથી જ પોલીસ અમારા ઘરની આજુબાજુ ફરવા લાગી, અમારી પાછળ ફરવા લાગી અને આજે જ્યારે સવારે નીકળતા હતા ત્યારે અમને અમારા ઘરે જ નજરકેદ કર્યા. અમારા આગેવાનો રૂઢિપ્રથા ગ્રામસભાના અધ્યક્ષ રમેશભાઈ, અપક્ષ સભ્ય તાલુકા પંચાયતના એવા કલ્પેશભાઈ, યુસુફ ગામિત અને અન્ય આગેવાનોને પણ રસ્તે ડિટેન કરવામાં આવ્યા અને એમની સાથે પણ અશોભનીય વર્તન કરવામાં આવ્યું. ખરેખર અમે તો માત્ર ને માત્ર ન્યાયની માંગણી કરવા માટે જતા હતા અને શ્રદ્ધાંજલિ આપવા માટે જતા હતા, પરંતુ છતાં પણ અમને રોકવામાં આવ્યા. આ માત્ર ને માત્ર સરકારી તંત્રના આદેશથી, સરકારી તંત્રના હુકમથી કરવામાં આવે છે, જે ખરેખર લોકશાહીનું ગળું દબાવવાની વાત છે.
અનંતભાઈ, ગઈકાલે ચૈતરભાઈ સાથે વાત થઈ હતી અને ચૈતરભાઈ એવું કીધું હતું કે પોલીસને માહિતી આપી દીધી છે કે આ માત્ર એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે, જ્યાં માત્ર શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ છે, છતાં આજે નજરકેદ કરવામાં કેમ આવ્યા?
અમને સરકારી તંત્રને બી બીક છે કે ત્યાં જઈને જે એજન્સીઓનું કામ ચાલે છે એ એજન્સીના વિરોધમાં અમે એમ કીધું હતું, તમે એફઆઈઆરમાં એજન્સીનું નામ દાખલ કરો અને એજન્સી દ્વારા રાખેલા ગુંડાઓને માત્ર સજા કરે અથવા એના પર એટ્રોસિટી એક્ટ દાખલ કરે, પરંતુ 256 કરોડના ખર્ચે જે ટ્રાઇબલ મ્યુઝિયમ બનવા જઈ રહ્યું છે એ ટ્રાઇબલ મ્યુઝિયમ જે એજન્સીએ કામ રાખ્યું છે તે એજન્સી પર પણ ગુનો દાખલ થવો જોઈએ એવી અમારી માંગણી હતી અને એના કારણે કદાચ અમને રોકવામાં આવ્યા હોય એવું લાગે છે. જે સરકારી કોલેજ ગ્રાઉન્ડ પર કાર્યક્રમ હતો ત્યાં આખું સીલ કરી દેવામાં આવ્યું. પછી તડવી સમાજની ઓફિસની બહાર જ્યારે આ બે છોકરાઓને શ્રદ્ધાંજલિ આપવાની હતી, દીકરાઓને, તેને પણ ત્યાંથી પોલીસ તંત્ર દ્વારા ત્યાંથી બધાને ભરીને ડિટેન કરી દેવામાં આવ્યા. એ ખરેખર સરકારી તંત્ર એક ભયમાં છે અને ભયના કારણે એવું કરે છે એવું લાગે છે, પરંતુ અમે ન્યાય ન મળે ત્યાં સુધી અમારું આંદોલન અમે ચાલુ રાખીશું.
આપ કહી રહ્યા છો આંદોલન તમે ચાલુ રાખશો, પરંતુ અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે પોલીસ ક્યાંક લો એન્ડ ઓર્ડરની વાત કરી રહી છે અને શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જવું, આંદોલન કરવા જવું અલગ વસ્તુ હોય છે ને શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જવું અલગ વસ્તુ હોય છે. જો શ્રદ્ધાંજલિ આપતા પણ પોલીસ ડરી રહી છે, તમને લોકોને જવા નથી દીધા.
અત્યારે આદિવાસી સમાજની આખા ગુજરાતમાં એવી હાલત છે કે તમે કોઈ બી જગ્યાએ ન્યાય મેળવવા જાઓ એટલે તરત તમને અટકાવી દેવામાં આવે. કોઈ બી જગ્યાએ તમે એના સરકારના વિરોધમાં કંઈ બોલવા જાઓ એટલે તમને અટકાવી દેવામાં આવે. હમણે જ થોડા સમય પહેલાની એક વાત છે, અમારા વિસ્તાર વલસાડ જિલ્લાના સંજાણ ગામનો એક છોકરો સ્વર્ગીય સંદીપ, એ દાદરાનગર હવેલીની સેલવાસની હોટલમાં ખાવા માટે જાય છે ત્યારે ત્યાં રાખેલા વેઇટરો એને ઢોર માર મારીને એની કાચની બોટલ ફોડીને પેટમાં ઘુસાડીને એને મારી નાખવામાં આવ્યો. અમે એમના ઘરે શ્રદ્ધાંજલિ આપવા ગયા. એક દિવસ છોડીને પછી ભાજપના સાંસદ ત્યાં શ્રદ્ધાંજલિ આપવા માટે ગયા, છતાં પણ એ હોટલના માલિક પર અત્યાર સુધી પણ એક પણ ગુનો દાખલ થયો નથી. ત્યાં વેઇટરો પર ગુનો દાખલ કર્યા, એમને અરેસ્ટ કર્યા, પરંતુ તે માલિકના સામે કોઈ પણ કાયદેસરના પગલા લીધા નથી. એવી જ બીજી વાત તો વાપીની કેલ્કો કંપની છે, ક્લેપકો, એ ક્લેપકો કંપનીના અંદર મારા જ વાંસદાના 40 વર્ષના યુવાનને કરંટ લાગીને મૃત્યુ થયું. અમે એમની લાશ એક દિવસ નહીં સ્વીકારી, બીજા દિવસે કંપનીમાં જોવા ગયા, ખરેખર ત્યાં કંપની કરંટ ઉતરતો હતો, છતાં પણ ડોક્ટરો સાથેની મેળાપણીમાં એમને કાર્ડિયાક એટેક બતાવવામાં આવ્યું કોઝ ઓફ ડેથમાં. અને અત્યારે પણ એના નાના બે છોકરા છે, એક છોકરો ભણે છે આંગણવાડી, બીજો છોકરો ભણે છે બીજા ધોરણમાં. એના મમ્મી પપ્પાને એડ્સ થયો છે અને એકનો એક દીકરો ગુમાવવાનો, અત્યાર સુધી પણ એને ન્યાય મળ્યો નથી. આવી ઘણી બધી એવી ઘટનાઓ છે જેમાં આદિવાસી યુવાનને ન્યાય મળતો નથી, કંઈક ને કંઈક રીતે પછી એના પરિવારને ધમકાવવામાં આવે છે. એવી જ ઘટના નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના તલાવચોરા ગામે થઈ. એક મિરલ હળપતિ નામના છોકરો જે ડીમાર્ટમાં નોકરી કરતો હતો અને કંઈક એ કોઈ છોકરીની બાબતમાં કઈ મગજમારી થઈ અને એ દીકરાને મારી નાખવામાં આવ્યો, એને પુલ પરથી નીચે ફેંકી દેવામાં આવ્યો. અત્યારે 2 દિવસ પહેલા જ અમે ત્યાં મિટિંગ કરી, 4 જણાને આરોપી બતાવવામાં આવ્યા છે, પરંતુ મુખ્ય હજુ 2 આરોપી બહાર ફરે છે, એના પર કોઈ પણ જાતનો કેસ કે ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. એટલે બેન, આ વખતે આ વિસ્તારની પરિસ્થિતિ, સમગ્ર ગુજરાતમાં આદિવાસી સમાજની પરિસ્થિતિ ખૂબ કથળેલી પરિસ્થિતિ છે. કાયદો વ્યવસ્થા કથળી ગયો છે, ગમે ત્યાં જાહેરમાં એને માર મારવામાં આવે છે, પોલીસ તંત્ર ઊંઘે છે. અને જ્યારે અમારા જેવા આદિવાસી સમાજના કાર્યકર્તાઓ, યુવાનો અમે એમના માટે શ્રદ્ધાંજલિ આપવા માટે જઈએ છીએ તો અમને જવા નથી દેતા. હા, ભાજપના આગેવાનો, ભાજપના સાંસદ, ભાજપના મંત્રી ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપી આવ્યા, પરંતુ અમારે શ્રદ્ધાંજલિ આપવા જવું હોય તો પોલીસ અમને ડિટેન કરે. આવી અત્યારે કાયદા વ્યવસ્થા ગુજરાતમાં ખરેખર કથળી ગયું છે.
તમે કહી રહ્યા છો કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે, પણ મનસુખ વસાવાએ એક ટ્વીટ કરી, ગઈકાલે રાતની આ ટ્વીટ છે, અને તેમને સ્પષ્ટ શબ્દમાં લખ્યું છે કે ચૈતર વસાવાના આવતીકાલના કેવડિયાના કાર્યક્રમને મારું કોઈ પણ પ્રકારનું સમર્થન નથી. તેઓ અને તેમના સાથી પક્ષો જે છે રાજકીય એજન્ડા સેટ કરવા માટે આદિવાસી ભાઈ બહેનોને ઉશ્કેરણી અને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તમારા ઉપર ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે.
પણ અમે મનસુખભાઈને તો કીધું જ છે, મનસુખભાઈ તમે બડબડ બડબડ બહુ કરો છો પરંતુ કામ કરતા નથી. એજન્સીને પર એટ્રોસિટી એક્ટ દાખલ કરો, 302 દાખલ કરો, તે તો તમારાથી થતું નથી. અને તમે બીજાને શિખામણ આપે છે કે રાજકીય એજન્ડો સેટ કરવા. અત્યારે કયું ઇલેક્શન આવ્યું છે અમારે રાજકીય એજન્ડો સેટ કરવો છે? તમે કયા એજન્ડા સેટ કરો છો તે અમને ખબર છે, પરંતુ તમારે ખાલી ટ્વીટ કરીને લખવાનું હોય, તમે સાચા હોય તો તમારે તમારા તંત્રને કહેવું જોઈએ કે ભાઈ આવા દેવ આદિવાસી યુવાનોને, અમે પણ એમને શ્રદ્ધાંજલિ આપવા જવાના છે. તમને રોકે કોણ છે? તમે તો જઈ આવ્યા, પરંતુ અમારે જ્યારે જવાનું હોય છે ત્યારે તમે અમને સમર્થન નથી આપતા, પરંતુ અમારી સાથે તો જોડાવો. અમારી સાથે ન જોડાય તો અમને રસ્તા તો ખુલ્લા કરો. અમારે અહીંથી ત્યાં આવવું હોય ત્યારે 25 જગ્યાએ અમને kevadiya આવતા અમને ચેક કરે છે. અમને અમારા સમાજના દીકરો મરી જાય તો શ્રદ્ધાંજલિ આપવા માટેનો પણ હક નથી. મનસુખભાઈને અમે એ જ કહીએ છીએ, તમે અમને જવા દેવ, તમે પોલીસ તંત્રને વાત કરો, પરંતુ મનસુખભાઈએ વાત નથી કરવી. મનસુખભાઈ ખાલી કોઈ અનંતભાઈ આદિવાસી સમાજના આગેવાન તરીકે આવે, છોટુભાઈ આવે કે ચૈતરભાઈ આવે, તેનો તમારે વિરોધ કરવો છે, પરંતુ પેલી એજન્સી બહારથી આવીને આપણા ગામના, ઘરના, વિસ્તારના, સમાજના દીકરાને મારે છે, એના માટે તમારે કશું બોલવું નથી.
એટલે ક્યાંક આદિવાસીને લઈને હવે રાજનીતિ થઈ રહી છે, કારણ કે એક તરફ બે યુવાનોની હત્યા થઈ ગઈ, ત્યાં આગળ આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, કારણ કે પહેલા kevadiya બંધનો પ્રોગ્રામ આપવામાં આવ્યો હતો જેને કેન્સલ રાખીને હવે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો, તો ક્યાંક ને ક્યાંક આખી એક રાજનીતિ તરફ આ મુદ્દાને ડાયવર્ટ કરવામાં આવે છે, કારણ કે દર્શના દેશમુખનો જે વિસ્તાર છે અને તેઓ તો ગઈકાલે ત્યાં પણ પહોંચ્યા હતા એમના ઘરે પીડિતના.
મારે બેન એ જ કેવું છે, દર્શનાબેન જાય ધારાસભ્ય, તમે મંત્રીશ્રી જાય, તમે જગદીશભાઈ વિશ્વકર્મા જાય, મનસુખભાઈ જાય, ત્યાં સુધી પોલીસને કશો વાંધો નથી, પરંતુ અનંત પટેલ જાય, ચૈતરભાઈ જાય, રણજીતભાઈ જાય, તેમાં એવા તંત્રને વાંધો. અમે એક સામાજિક આગેવાન તરીકે જવાની વાત કરી છે, નથી આ રાજકીય આગેવાન. અમે આમાં કોઈ રાજકારણ કરવા માંગતા નથી, અમે તો સમાજકારણ કરીએ છીએ. અમારે ત્યાંથી મત નથી લેવા, પરંતુ આદિવાસી સમાજના દીકરા પર એજન્સીના ગુંડાઓ દ્વારા માર મારીને મારી નાખવામાં આવે છે ત્યારે પોલીસ તંત્ર ક્યાં ગયું? એમને આખી રાત બાંધ્યા ત્યારે પોલીસ ઘોર નિંદ્રામાં હતી, અને અમે જ્યારે જવાના ત્યારે 2 દિવસથી અમારા ઘરની આજુબાજુ તમે લટાર મારો છો, પોલીસની ગાડી લઈ જાઓ છો, પોલીસ બહાર ઉભા રહી છે. આ તો કેવું ન્યાયતંત્ર?
સાથે અત્યારે ચૈતરભાઈને પણ ડિટેઇન કરવામાં આવ્યા અને ચૈતરભાઈએ તેમના ઘરની બહાર જ એ બે જે મૃત યુવકો છે તેમના ફોટો રાખી અને ત્યાં જ હવે અત્યારે શ્રદ્ધાંજલિ સભા કરી રહ્યા છે.
અમે તો એટલું જ પૂછીએ છીએ બેન તમારા દ્વારા તંત્રને કે શ્રદ્ધાંજલિ આપવા જવા અમે જઈએ છીએ તે તમારા પેટમાં શું દુખે છે? કેમ પેટમાં તેલ રોડાય છે? અમે તો સાચે સાચી શ્રદ્ધાંજલિ આપવા ગયા, અમારા દીકરાઓને બાંધી, અમારા સમાજના દીકરાઓને બાંધીને માર મારવા 12-15 કલાક સુધી અમને બાંધી મૂક્યા, ત્યાં સુધી એસપી ક્યાં ગયા? એમનું લોકલ આઈબી ક્યાં ગયું? પોલીસનું આઈબી ક્યાં ગયું? સેન્ટ્રલ આઈબી ક્યાં ગયું? શું એમને ખબર જ નહીં પડી કે આ દીકરાને બાંધીને માર મારે છે, એ પણ કેવડિયામાં? એસઓયુ જે ચલવે છે શું કરે છે?
તો અત્યારે
માત્ર કેવડિયા, માત્ર આદિવાસી સમાજના માટે એને ખરાબ રીતે ચિતરવા માટે, એને મારી નાખવા માટે આ બનાવ્યું છે. આગળ પણ નિલેશ દુબે નામના ડેપ્યુટી કલેક્ટરે આદિવાસી સમાજને અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી હતી, ત્યારે પણ અમને જતા રોક્યા. અમે 13 જેટલા ધારાસભ્ય ત્યાં જવાના હતા ત્યારે પણ અમને રોક્યા. તો શું કરવા માંગે છે? ખાલી મોજ મજા અને પ્રવાસના માટે જ અમારા લોકોની જળ જંગલ જમીન લૂંટી લેવાની? શું અમને ન્યાય ન મળે? આ બાબતમાં કોઈ ગૃહમંત્રીનું કોઈ નિવેદન આવ્યું છે? શા કામ માટે એજન્સીના માલિકનું નામ એફઆઈઆરમાં નોંધવામાં નથી આવ્યું? એનો કોઈ જવાબ આપવાનો છે? કોઈ જવાબ નથી આપવાનું. જાણે છે આદિવાસી સમાજના છે, 2-4 જણા આવશે રાજકીય આગેવાનો, એને આવવા નહીં દેવાના. અને એના પરિવારને ગભરાવીને ગઈકાલે એક વિડીયો બહાર પાડ્યો હતો કે અમારે કશું નથી કરવું. એ પરિવારને જોવો, એના પિતાજીને જોવો કે એની કેવી હાલત છે, ડરી ગયા છે એ લોકો. જેવી રીતે કસ્ટોડિયલ ડેથમાં ડાંગના બે યુવાનોના પરિવાર સાથે જે પોલીસ વાળાએ ડરાવવાની, ધમકાવવાની, લાલચ આપવાની વાત કરી, એવી જ લાલચ આપીને એમની પાસે વિડીયો બનાવ્યા છે. એટલે ખરેખર આ તદ્દન તંત્ર ખાડે ગયું છે, પોલીસ તંત્ર ખાડે ગયું છે. અત્યારે સત્યની સાથે કોઈ નથી, પરંતુ અમે આ પરિવારને ન્યાય અપાવીને રહેશું.
આપ પોતે નજરકેદમાંથી જ્યારે છોડવામાં આવશે, કારણ કે અત્યારે પણ આપ નજરકેદ છો ત્યાં આગળ, તમારા જ ઘરમાં નજરકેદ છો આપ,
હા હાજી, હા, અત્યારે પણ નજરકેદ છે.
તો જ્યારે નજરકેદમાંથી છોડશે ત્યારે જશો કેવડિયા?
હા, જશું અમે. આજે નહીં ને 2-3 દિવસ પછી પણ જશું, પરંતુ જશું, પરિવારને સાંત્વના આપવા માટે પણ જશું.
બિલકુલ અનંતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા અનંત પટેલ, જેમનું સ્પષ્ટ માનવું છે કે ક્યાંક આ આખા મુદ્દે રાજનીતિ થઈ રહી છે. તમને એ દ્રશ્ય પણ બતાડી દઉં, કારણ કે આ એ દ્રશ્ય છે કે જેની અંદર અનંત પટેલને અત્યારે નજરકેદ કરવામાં આવ્યા છે અને આપ જોઈ શકો છો અનંત પટેલના ઘરે અત્યારે પોલીસ છે અને અનંત પટેલને નજરકેદ કરી લેવામાં આવ્યા છે. આજે સવારે તેઓ કેવડિયા જવા માટે નીકળવાના હતા, પરંતુ કેવડિયા પહોંચે તે પહેલા જ અનંત પટેલને નજરકેદ કરી લીધા છે. મોટી સંખ્યામાં પોલીસ તેમના ઘરે પહોંચી છે. ચૈતર વસાવાને પણ જવા નથી દીધા અને સાથે સાથે સુખરામ રાઠવાને પણ તેમના ઘરમાં નજરકેદ કરી લીધા છે. ક્યાંક ને ક્યાંક આદિવાસી જે સમાજ છે તેની અંદર હવે રોષ ભભૂકી રહ્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને છોડીને અન્ય પાર્ટીના જેટલા પણ નેતાઓ છે એ બધાને આવી રીતે નજરકેદ કરી લેવામાં આવ્યા છે. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.